થર્ટી ફર્સ્ટને લઈને અરવલ્લી બોર્ડર વિસ્તારમાં એલર્ટ છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર કડક વાહન તપાસ ચાલી રહી છે. રાજસ્થાનથી આવતા વાહનોનું ચેકિંગ હાથ ધરાયું, તો આંતરરાજ્ય દસ ચેકપોસ્ટ સહિત અડતાળીસ નાકા પોઈન્ટ પર તપાસ કરવામાં આવી રહી છે. દારૂની હેરાફેરીને પીધેલાઓને ઝડપવા કાર્યવાહી ચાલુ છે. તો આ તરફ દારૂ પીધેલાને પકડવા police high tech digital breath એનાલાઇઝરની મદદથી દારૂડિયાઓને પકડવા માટે સક્રિય છે. અસામાજિક તત્વોના ડામવા માટે પોલીસ સતર્ક છે, ત્યારે શામળાજીની અણસોલ બોર્ડર પર કડક વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અરવલ્લીથી સંવાદદાતા સમીર બલોચ લાઈવ જોડાઈ ગયા છે. સમીર પાસેથી વિગતો જાણીએ. સમીર, થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર વર્ષનો આજે અંતિમ દિવસ અને અંતિમ દિવસે ગુજરાતમાં ખાસ કરી અને કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તેના માટે તો પોલીસ સક્રિય છે જ છે, પરંતુ બોર્ડર વિસ્તારમાંથી દારૂનો જથ્થો ન એન્ટર થાય ગુજરાતમાં તેના માટે પણ પોલીસની સઘન તપાસ ચાલી રહી છે આવનાર તમામ વાહનો પર. શું છે ત્યાં કાર્યવાહી અને કેવી તપાસ અને સતર્કતા પોલીસની?
સંજીવની, વાત કરવામાં આવે તો બે હજાર પચીસ જયારે વિદાય લઈ રહ્યું છે અને બે હજાર છવ્વીસ ને આવકારવા માટે યુવાધન થનગની રહ્યું છે, ત્યારે અરવલ્લી પોલીસ પણ આજે થર્ટી ફર્સ્ટની ઉજવણી છે તે નશામાં ના ફેરવાઈ જાય ને જે યુવાધન છે તે નશામાં બરબાદ ન થાય તે માટે તકેદારીના તમામ પગલા રાખી રહ્યું છે. આપણે હાલ છીએ શામળાજી રતનપુરની જે અણસોલ ચેકપોસ્ટ ઉપર છે. આ અણસોલ ચેકપોસ્ટ ઉપર પોલીસ દ્વારા સઘન નાકાબંધી કરી દેવામાં આવી છે, કારણ કે રાજસ્થાન અને ગુજરાતને જોડતી એક આ મહત્વની ચેકપોસ્ટ છે. રાજસ્થાનથી કોઈ પણ પ્રકારનો દારૂ ગુજરાતમાં ન ઘૂસે તે માટે તકેદારીના તમામ પગલા લેવામાં આવી રહ્યા છે અને અરવલ્લી એસપી દ્વારા દસ જેટલી જે ચેકપોસ્ટ છે અને અડતાલીસ જેટલા જે નાકા પોઈન્ટ છે તે નાકા પોઈન્ટ બનાવવામાં આવ્યા છે અને તમામ જગ્યાએ એસઆરપી, પીઆઈ, ડીવાયએસપી, પીએસઆઈ સહિતના પોલીસ જવાનોનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જડબે સલાક સુરક્ષા રાખવામાં આવી છે, કારણ કે જે તમામ વાહનો આવે છે તે તમામ વાહનોનું અહીંયા ચેકિંગ કરવામાં આવી છે. ડિજિટલ બ્રેથ એનાલાઇઝર જે મશીન છે તે મશીન દ્વારા અહીંયા તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે ગુજરાત અને રાજસ્થાનને જોડતી આ જે સરહદ છે તે બિલકુલ સટીક સરહદ આવેલી છે અને આ સરહદ પરથી કોઈ પણ ગાડી ચાલક કે અન્ય યુવાનો છે તે નશો કરીને ગુજરાતમાં ન પ્રવેશે તે માટે તકેદારીના અહીંયા તમામ પગલા રાખવામાં આવી રહી છે. શામળાજી પોલીસ સહિત એલસીબી, એસઓજી અને પેરોલ ફ્લોનો સ્ટાફ છે તે અહીંયા જોડાયો છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો ડ્રોન કેમેરા દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે અને જે સીસીટીવી કેમેરા છે તે સીસીટીવી કેમેરાથી પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે થર્ટી ફર્સ્ટની ઉજવણીમાં જો તમે દારૂ પીને ગુજરાતમાં પ્રવેશ્યા તો તમારી ખેર નથી. સંજીવની.
ધન્યવાદ સમીર સમગ્ર જાણકારી માટે.